નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો તમે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો છો તો તમારા માટે આજનો વીડિયો સો ટકા ઉપયોગી બનશે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આઠમા પગાર પંચ પગાર પંચથી આટલો લાભ મળશે સાવ મફત. તો મિત્રો, જો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક છો તો આજનો વીડિયો અવશ્ય જોઈ લેજો. વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, આઠમા પગાર પંચની વાત સાથે સાથે મિત્રો આટલા મુદ્દામાં વાત કરવાના છીએ આપણે કે આઠમો પગાર પંચ કર્મચારીઓના ટેક હોમ પગાર પર કેટલો થશે ફાયદો. ત્યારબાદ બીજી માહિતી છે કે પેન્શનને આ કાર્ડથી આટલા લાભ મળશે મફત, મૂળ પેન્શન અને પગારમાં થશે આટલો વધારો. મિત્રો, એચઆરએમાં કેટલો વધારો થવાનો છે, પેન્શન પેન્શનરો જે મેડિકલ એલાઉન્સ, મુસાફર ભથ્થામાં વધારો થયો છે, ફિટમેન્ટ ફેક્ટરમાં જે વધારો થવાનો છે એ સંપૂર્ણ ચર્ચા મિત્રો આજના વિડીયોમાં કરવાના છીએ. સાથે સાથે બીજી માહિતી આપી છે, જો તમે સબસ્ક્રિપ્શન લેશો મિત્રો, પેન્શન ધારકો, સરકારી કર્મચારી મિત્રો, જો તમે સબસ્ક્રિપ્શન લેવું હોય તો મિત્રો ટેન ટુ નાઇનનું સબસ્ક્રિપ્શન તમે લઈ શકો છો. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો આપણે સબસ્ક્રિપ્શનમાં મેસેજ તમે કરી શકો. ચોક્કસ તમે જે લેશો તેના વિશે વિશેષ માહિતી તમને તે સબસ્ક્રિપ્શન પરથી તમે મળી જશે. મિત્રો, તો પેન્શન ધારક છો અને સરકારી કર્મચારી, તમારી ઈચ્છા હોય તો મિત્રો સબસ્ક્રિપ્શન અવશ્ય લઈ લેજો. મિત્રો, ચાલો જાણીએ આજની મહત્ત્વની માહિતી. મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે ફરી એકવાર સારા સમાચાર આવી રહ્યા છે. આઠમો પગાર પંચ આવવાનું છે ને આ વખતે ફક્ત મૂળ પગારમાં જ નહીં પરંતુ ભથ્થામાં પણ મોટો ફેરફાર થવાની સંભાવના છે. મિત્રો, સામાન્ય રીતે જ્યારે પગાર પંચની વાત આવે છે ત્યારે ધ્યાન ફક્ત મૂળ પગાર અને ફિટમેન્ટ ફેક્ટર પરિબળ પર હોય છે, પરંતુ ભથ્થાની સૌથી મોટી અસર વાસ્તવિક ટેક હોમ પગાર પર પડે છે. ખાસ કરીને એચઆરએ, મેડિકલ ભથ્થું, મુસાફરી ભથ્થું, ટીએ જેવી બાબતો પર તમારા કિસ્સામાં ફરી સીધી અસર કરે છે. મિત્રો, મૂળ પગાર વધશે તો એચઆરએ પણ વધશે. એચઆરએ એટલે ઘરભાડા ભથ્થું સરકારી કર્મચારીઓના પગારમાં એક મહત્વપૂર્ણ ભાગ છે. સાતમો પગાર પંચમાં શહેરોમાં એક્સવાયઝેડ શ્રેણીમાં વિભાજિત કરવામાં આવ્યા હતા અને એચઆરએના દરો અનુક્રમ ચોવીસ ટકા, સોળ ટકા, આઠ ટકા નક્કી કરવામાં આવ્યા હતા. પાછળથી ડીએ વધારો સાથે આ દરો વધારીને ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા કરવામાં આવ્યા હતા. પરંતુ આઠમો પગાર પંચ આગમન પછી એચઆરએના દરો ફરીથી ચોવીસ ટકા, સોળ ટકા અને આઠ ટકા કરવામાં આવી શકે છે, કારણ કે નવા કમિશનમાં ડીએ ફરીથી જીરો ટકા જીરો ટકાએ શરૂ કરવામાં આવશે. મિત્રો, જો આ વખતે વાસ્તવિક લાભ વધેલા મૂળ પગારના કારણે થશે તો ઉદાહરણ તરીકે જો તમારા વર્તમાન મૂળ પગારમાં પોત્રીસો ચારસો છે અને તમે મેટ્રો શહેરમાં એક શ્રેણીમાં રહો છો તો તમારા એચઆરએમાં હાલમાં દસ હજાર છસો વીસ હોઈ શકે છે, પરંતુ જો આઠમો પગાર મૂળ પગાર વધીને નેવું હજાર થાય છે તો એચઆરએ પર ચોવીસ ટકાના દરે એકવીસો છસો રૂપિયા થઈ જશે. એટલે કે એચઆરએ દરમાં ઘટાડો હોવા છતાં તમારા ખિસ્સામાં પૈસા વધુ આવશે. મિત્રો, પેન્શનોના જે પેન્શન છે મિત્રો, તે મેડિકલ એલાઉન્સ મળશે. સાતમું પગાર પંચ ફિક્સ મેડિકલ ભથ્થું ઘટાડવામાં આવ્યું હતું અને સીપીસી સી સીજીએસએસ યોજના પ્રાથમિકતા આપવામાં આવી છે, પરંતુ ઘણા પેન્શન એવા છે કે સીજીએસએસના કાર્યક્ષેત્રમાં આવતા નથી. હાલમાં તેમને દર મહિને દસ હજારનું નિશ્ચિત તબીબી ભથ્થું મળે છે. આઠમું પગાર પંચ આ રકમ વધારીને વીસ બે હજારથી ત્રણ હજાર પ્રતિ માસ કરવામાં આવી આવે તેવી શક્યતાઓ છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોમાં સારવાર અને દવામાં ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો છે. તો આ રકમ વધારીને બે હજારથી ત્રણ હજાર પ્રતિ માસ કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે મિત્રો. છેલ્લા ઘણા વર્ષોમાં સારવાર અને દવાઓમાં ખર્ચ નોંધપાત્ર વધ્યો છે અને આ ફેરફાર લાખો વૃદ્ધો પેન્શનો માટે રાહત સાબિત થઈ શકે છે મિત્રો. મુસાફરીના ભથ્થામાં સુધારો થશે. ટ્રાવેલ ભથ્થું સરકારી નોકરીમાં એક મહત્વપૂર્ણ ભાગ છે, ખાસ કરીને એવા કર્મચારીઓ માટે જે દરરોજ ઓફિસ આવવામાં જવામાં મુસાફરી કરે છે. અત્યાર સુધી તેઓ ડીએ સાથે જોડાયેલું હતું, પરંતુ જ્યારે હાલમાં ડીએ આઠમું પગાર પંચ મર્જ કરવામાં આવશે ત્યારે ટીએની ગણતરી કરવાની પદ્ધતિ પણ બદલાશે. ઉપરાંત પેન પેટ્રોલ અને ડીઝલ, જાહેર પરિવહન ખર્ચમાં ફુગાવાનું ધ્યાન રાખીને ટીએમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો આ હતી આજે મહત્વપૂર્ણ.